શ્રાવણ માસમાં જુગાર રમતા અગિયાર જુગારિયાઓને કિશનવાડી વુડાના મકાનમાંથી ઝડપી પાડતી વારસીયા પોલીસ ટીમ. આમ તો આપ સૌ જાણો છો કે શ્રાવણ માસ આવે અને ખાસ કરીને સાતમ આઠમ આવે ત્યારે આ જુગારનો જે કહેવાય કે ખેલૈયાઓ છે એ પોતાની તરકટો અલગ અલગ રીતે ગોઠવીને રમત રમતા હોય છે. ત્યારે વારસિયા પોલીસે આ તેમનો ખેલ પૂરો પાડ્યો છે, તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર, હું કંચન પરમાર, Jan Arpan News. તો વારસિયા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા કિશનવાડી વુડાના મકાનમાં ચાલતા જુગારધામ પર વારસિયા પોલીસની રેડ, અગિયાર ખેલૈયાઓ ઝડપી પાડ્યા. વડોદરા શહેરના કિશનવાડી વુડાના મકાન બ્લોક નંબર બેતાલીસના રૂમ નંબર ચોવીસમાં ચાલતા જુગારધામ પર વારસિયા પોલીસે રેડ કરી હતી. આ રેડ કરતા અગિયાર ખેલીઓ ઝડપ્યા હતા. પોલીસે સ્થળ ઉપરથી જ એક લાખ ઉપરનો મુદ્દામાલ પણ કબજે કરીને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી હતી. શ્રાવણ માસમાં બંધ મકાનમાં પત્તા પાનાનો રોકડ રૂપિયાનો હાર જીતનો જુગાર રમતા અગિયાર વ્યક્તિઓ વારસિયા પોલીસે ઝડપી પાડ્યા હતા. કિશનવાડી વુડાના મકાનમાં બંધ મકાનમાં રૂમ નંબર ચોવીસમાં વિનોદ વણઝારા બહારથી માણસોને ભેગા કરી હાર જીતનો જુગાર રમાડી રહ્યો હોય તેવી ચોક્કસ બાતમી વારસિયા પોલીસ ટીમને મળી હતી. આમાં વારસિયા પોલીસ ટીમે આ ચોક્કસ જગ્યા પર રેડ કરી હતી ને દરમિયાન અગિયાર વ્યક્તિઓને જુગાર રમતા રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે તમામ જુગારીયાઓની અટકાયત કરી તેમની મુદ્દામાલ કબજે કરીને હવે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. આમ પોલીસને શ્રાવણ માસના જુગારીયાઓ જુગાર રમતા વારસિયા પોલીસે ઝડપી પાડ્યા છે. તો આપ પણ આપણી આજુબાજુમાં આવી બનતી અસામાજિક પ્રવૃત્તિઓ અને ગુનાહિત પ્રવૃત્તિઓ પર જ્યારે તમને જાણ થાય ત્યારે જરૂરથી જનઅર્પણ ન્યૂઝનો સંપર્ક કરજો, તમારા નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરજો અને અમારી Jan Arpan News Official YouTube ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તેમજ આ વીડિયો પર તમારી કોમેન્ટ જરૂર આપજો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. નમસ્કાર, ધન્યવાદ.